Hello friends, welcome to Digital Education. આજે આપણે ધોરણ છ વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર સાત અપૂર્ણાંક સંખ્યાઓ, જેની અંદર આપણે આજે સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ ગણીશું. ઓકે, એનો પ્રશ્ન નંબર ચાર, એકથી ત્રણ સુધીના પ્રશ્નોનો મેં વિડીયો બનાવીને ઓલરેડી મૂકી દીધો છે, તે તમે જઈને જોઈ શકો છો. ઓકે, હવે આપણે જો પ્રશ્ન નંબર ચારમાં શું કહ્યું છે? ત્રણ ભાગ્યા પાંચના સમ અપૂર્ણાંકો આપણે શું કરવાના છે? શોધવાના છે. કેવી રીતે? તો કે જુઓ, અપૂર્ણાંકો સમઅપૂર્ણાંકો કોને શોધવાના? તો કે ત્રણ ભાગ્યા પાંચના. પરંતુ એમાં શું કહ્યું છે? એ, બી, સી અને ડી. એ એમ કહેવા માગે છે એમાંથી પહેલા નંબરનો કે આનો સમઅપૂર્ણાંક એવો શોધો કે જેના છેદમાં વીસ હોય. તો આપણે એવી રીતે શોધવાનું. જો એનાથી આગળનો પ્રશ્ન આગળના વિડીયોમાં તમે જોયો એવી જ રીતે જો ત્રણ ભાગ્યા પાંચના આપણે શું કરવાના? સમઅપૂર્ણાંક શોધવાના. બરાબરની પેલી સાઈડ છેદ કેટલા હોવા જોઈએ? તો કે વીસ. એવો સમઅપૂર્ણાંક શોધો. આપણે ઉપરની સંખ્યા ખાલી શોધવાની રહી. તો અહીંયા સેમ ટુ સેમ આગળ મેં શીખવાડ્યું હતું એવી રીતે જો પાંચને કેટલા વડે ગુણ્યા? તો કે ચાર વડે, એટલે આપણને વીસ મળ્યા. તો સેમ ટુ સેમ આપણે ત્રણને કેટલા વડે ગુણીશું? તો કે ચાર વડે, એટલે કેટલા મળે છે? ચાર ગુણ્યા ત્રણ કેટલા કેટલા થશે? બાર. ઓકે, તો આ શું થયું? બાર ભાગ્યા વીસ એનો જવાબ. ત્યારબાદ બી નંબર, એમાં શું કહ્યું છે? જેનો અંશ નવ હોય, ત્રણ ભાગ્યા પાંચ એનો આપણે શું શોધીશું? સમઅપૂર્ણાંક. પરંતુ એનો અંશ નવ હોવો જોઈએ. તો આપણે શું કર્યું? ત્રણને કેટલા વડે ગુણ્યા? તો કે ત્રણ વડે, એના કારણે આપણને નવ મળ્યા. તો સેમ ટુ સેમ પાંચને પણ આપણે કેટલા વડે ગુણીશું? ત્રણ વડે. પાંચ તરી પંદર. આ આપણો જવાબ થશે. ઓકે, ત્યારબાદ અહીંયા સી નંબરનો પ્રશ્ન, જેની અંદર શું કહ્યું છે? ત્રણ ભાગ્યા પાંચ બરાબર એવો સમઅપૂર્ણાંક શોધો કે જેનો છેદ કેટલો હોય? ત્રીસ. ઓકે, તો આપણે શું કર્યું? એમાં પાંચને કેટલા વડે ગુણ્યા? તો કે છ વડે, છ પંચા ત્રીસ. તો સેમ ટુ સેમ આપણે ઉપર પણ કરીશું. ત્રણને કેટલા વડે ગુણીશું? તો કે છ, છ તરી કેટલા થશે? અઢાર. તો આપણે મળી ગયું અઢાર ભાગ્યા ત્રીસ. ત્યારબાદ અહીંયા પણ કેવી રીતે ત્રણ ભાગ્યા પાંચ અને એનો સમઅપૂર્ણાંક છે, એનો અંશ કેટલો હોવો જોઈએ? તો કે સત્યાવીસ. ત્રણને કેટલા વડે ગુણીએ સત્યાવીસ મળે? તો કે નવ વડે, નવ તરી સત્યાવીસ. તો આપણે અહીં પણ એમ કરીશું, કેટલા વડે? નવ વડે ગુણીશું, પાંચ નવા પિસ્તાલીસ. ઓકે, ત્યારબાદ પ્રશ્ન પાંચ, જેની અંદર શું કહ્યું છે કે છત્રીસ ભાગ્યા અડતાલીસ એનો સમઅપૂર્ણાંક શોધો કે જેનો અંશ નવ હોય અને બી નંબરમાં કે જેનો છેદ ચાર હોય. સેમ ટુ સેમ આગળનો પ્રશ્ન હતો ચોથા નંબરનો, એવી જ રીતે છે, પરંતુ એમાં શું કરવાનું હતું? ગુણાકાર. એમાં શું કરવાનું? ભાગાકાર. તો જોઈએ સમઅપૂર્ણાંક કોનો શોધવાનો છે? તો કે છત્રીસ ભાગ્યા અડતાલીસનો.
કેવી રીતે શોધવાનું કે જેનો અંશ નવ હોવો જોઈએ, અંશ નવ હોવો જોઈએ. તો આપણે અહીંયા શું કર્યું? તો કે જુઓ, છત્રીસને કેટલા વડે ભાગ્યા કે જેનાથી નવ મળ્યા? તો કે ચાર વડે ભાગાકાર કર્યો. છત્રીસ ભાગ્યા ચાર કરશો તમને નવ મળશે, અથવા તો ડાયરેક્ટલી જોઈ લો, નવ ચોક છત્રીસ. તો સેમ ટુ સેમ આપણે અહીંયા કરવાનું શું, છત્રીસને ચાર વડે ભાગ્યા તો અડતાલીસને પણ આપણે ચાર વડે ભાગીશું એટલે આપણને મળશે બાર. બાર ચોક અડતાલીસ, થઈ ગયા. તો આપણો આ થશે સમ અપૂર્ણાંક નવ ભાગ્યા બાર. સેમ ટુ સેમ અહીંયા છત્રીસ ભાગ્યા અડતાલીસ સમઅપૂર્ણાંક શોધો કે જેનો છેદ કેટલો હોય? તો કે ચાર. અહીંયા સેમ ટુ સેમ જો શું કર્યું? તો કે બારને કેટલા વડે ભાગ્યા કે જેના કારણે ચાર આવ્યા? તો કે સોરી અડતાલીસને બાર વડે ભાગ્યા કે જેના કારણે છેદમાં ચાર આવ્યા. ધ્યાન, બાર ચોક અડતાલીસ. સેમ ટુ સેમ જો અડતાલીસને બાર વડે ભાગ્યા હોય તો આને પણ આપણે બાર વડે ભાગીશું. છત્રીસને બાર વડે ભાગીશું કેટલા મળશે? બાર તરી છત્રીસ, એટલે કેટલા મળશે? ત્રણ. એટલે ત્રણ ભાગ્યા ચાર આપણો શું થશે? સમ અપૂર્ણાંક. ઓકે ફ્રેન્ડ્સ, પ્રશ્ન નંબર છ, જેની અંદર શું કહ્યું છે કે આપેલ અપૂર્ણાંક સમાન છે કે નથી તે આપણે ચકાસવાનો છે. સમાન છે કે નહીં એ કેવી રીતે ખબર પડશે? તો કે જો ધારો કે આપણે પહેલાં જ નંબરનો દાખલો ગણીએ એ નંબરનો, કે જેની અંદર કેટલા લખેલા છે? પાંચ ભાગ્યા નવ. સમાન હોવા એટલે કે બરાબરની પેલી બાજુ, ધારો કે ત્રીસ ભાગ્યા ચોપન. શું આ સમાન છે, બરાબર છે, કેવી રીતે ખબર પડે? જો પાંચના ઘડિયામાં ત્રીસ આવે તો કે હા. આપણે ડાયરેક્ટલી જોઈએ કે કેવી રીતે છ ગુણ્યા પાંચ કેટલા થશે? ત્રીસ. અને આને કેટલા વડે ગુણીશું? નવ ગુણ્યા છ, નવ છ ચોપન થઈ જશે. આ છ આ છ ઉડી જશે, પાંચ ભાગ્યા નવ. તો હવે આપણને જવાબમાં કેટલા મળશે? પાંચ ભાગ્યા નવ બરાબર. સામે પણ કેટલા મળ્યા? પાંચ ભાગ્યા નવ. તો આ કેવું છે? સમાન. તો આપણે જવાબમાં લખીશું હા, સમાન છે. ઓકે, ત્યારબાદ બી નંબરનો, જેની અંદર શું છે? ત્રણ ભાગ્યા દસ, ત્રણ ભાગ્યા દસ સમાન બાર ભાગ્યા પચાસ. ટ્રાય કરીએ. જો ત્રણ ભાગ્યા દસ તો છે, પરંતુ આપણે બારને કેવી રીતે લખીએ? ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર તરી બાર. સેમ ટુ સેમ આપણે પચીસ, પાંચ ગુણ્યા પાંચ, બે બે ઉડી ગયા, કેટલા વાગ્યા? ત્રણ દુ છ ભાગ્યા પચીસ. આપણને અહીંયા કેટલા છે? ત્રણ ભાગ્યા દસ. કેટલા? ત્રણ ભાગ્યા દસ. જ્યારે અહીંયા કેટલા છે? છ ભાગ્યા પચીસ. શું સમાન તમને દેખાય છે? તો કે ના, નથી દેખાતા. એટલા માટે તમે આને કહી શકો કે આ સમાન નથી. સી નંબરનો, જેની અંદર કેટલા છે? સાત ભાગ્યા તેર.
સાત ભાગ્યા તેર બરાબર પાંચ ભાગ્યા અગિયાર. શું તમને આ સાતના ઘડિયામાં પાંચ અથવા તો પાંચના ઘડિયામાં સાત ક્યાં આવે? તો કે ના, નથી આવતા. એટલા માટે કેવા છે? સમાન નથી. સમાન ન હોય તો આવી રીતે તમે દર્શાવી શકો. જવાબમાં લખશો ના, અહીંયા પણ લખશો ના. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર સાત ગણીએ, જેની અંદર શું કહ્યું છે? આપેલા અપૂર્ણાંકને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં લખવાનું છે. એટલે કે જે અંશ અને છેદ છે એને આપણે બને ત્યાં સુધી લાસ્ટ સુધી ભાગાકાર કરવાનો, જેના કારણે આપણે જે નાનામાં નાનું અપૂર્ણાંક મળે એને શું કહીશું? અતિ સંક્ષિપ્ત રૂપ. ઓકે, તો અહીં જોઈએ પહેલા નંબરનું શું છે? અડતાલીસ ભાગ્યા સાઠ. તો આપણે જોઈએ અડતાલીસ કોના ઘડિયામાં આવે? તો તમને ખબર છે કે બાર, બાર ચોક અડતાલીસ, અને અહીંયા કેટલા થશે? બાર પંચા સાઠ. તો બાર બાર શું થશે? ઉડી જશે. તો જવાબમાં કેટલા વધે? ચાર ભાગ્યા પાંચ. આ આપણો જવાબ. ત્યારબાદ બી નંબરમાં અહીંયા કેટલા છે? જો એકસો પચાસ ભાગ્યા સાઠ, તમે ડાયરેક્ટ ઝીરો ઝીરો ઉડાડી દેશો તો પણ કેટલા વધશે? પંદર ભાગ્યા છ. જો આવી રીતે ના ફાવે તો ડાયરેક્ટ મતલબ ઉડ્યા કેવી રીતે એ સમજવું હોય તો જો પંદર ગુણ્યા દસ કેટલા થશે? એકસો પચાસ ભાગ્યા છ ગુણ્યા દસ કેટલા થશે? સાઠ. દસ દસ ઉડી જશે. શું જવાબમાં વધ્યું? પંદર ભાગ્યા છ. ઓકે, ત્યારબાદ સી નંબરનો પ્રશ્ન, જેની અંદર કેટલા છે? ચોર્યાસી. જો તો આપણે ચૌદ ગુણ્યા છ ચોર્યાસી, ચૌદ ગુણ્યા સાત કેટલા થશે? અઠ્ઠાણું. ઓકે, તો આપણને જવાબમાં કેટલા મળશે? ચૌદ ચૌદ ઉડી જાય તો છ ભાગ્યા સાત. ઓકે, આ આપણો જવાબ. જો આવી રીતે ન ફાવે, મોટી સંખ્યા હોય તો શું કરવાનું તમારે? જો સૌપ્રથમ એને બે ભાગ કરવાના, ધારો કે બે વડે ભાગવાના, ચોર્યાસીને બે વડે ભાગીશું એટલે આપણે કેટલા મળશે? બેતાલીસ. કેટલા? બેતાલીસ. પણ બેતાલીસ કોના ઘડિયામાં આવે? તો કે છ સત્તા બેતાલીસ. ઓકે, તો સેમ ટુ સેમ અઠ્ઠાણું, અઠ્ઠાણુંને બે વડે ભાગીશું એટલે કેટલા મળશે? ઓગણપચાસ. ઓગણપચાસ કોના ઘડિયામાં આવે? તો કે સાત ગુણ્યા સાત ઓગણપચાસ. તો આ સાત સાત ઉડી જશે, બે બે ઉડી જશે, તો કેટલા વધ્યા? છ ભાગ્યા સાત. તો મળી ગયો ને આપણને જવાબ. આ પહેલી રીત અને આ થઈ બીજી રીત. ઓકે, ત્યારબાદ ડી નંબરનો પ્રશ્ન કેટલા છે? બાર ભાગ્યા બાવન. તો બાર કોના ઘડિયામાં આવે? ત્રણ ગુણ્યા ચાર કેટલા થશે? બાર. સેમ ટુ સેમ તેર ગુણ્યા ચાર કેટલા થશે? બાવન. તેર ચોક બાવન. તો ચાર ચાર ઉડી ગયા. હવે શું વધ્યું? ત્રણ ભાગ્યા તેર. આ આપણો જવાબ થશે. ઓકે ફ્રેન્ડ્સ, ત્યારબાદ લાસ્ટમાં એ નંબરનો સાત ભાગ્યા અઠ્યાવીસ. તો અઠ્યાવીસને કયા ઘડિયામાં આવે? તો કે ચાર ગુણ્યા સાત, સાત ચોક અઠ્યાવીસ, સાત સાત ઉડી ગયા. શું વધ્યું? ઉપર કશું ના વધે તો શું હોય? એક તો હોય જ, એક ભાગ્યા ચાર. ઓકે ફ્રેન્ડ્સ, હવે પ્રશ્ન નંબર આઠ, જેની અંદર શું કહ્યું છે કે રમેશ પાસે વીસ પેન્સિલ છે, શીલુ પાસે કેટલી છે? પચાસ પેન્સિલ અને જમાલ પાસે કેટલી છે? એંસી પેન્સિલ. પછી ચાર મહિના પછી રમેશે દસ પેન્સિલનો ઉપયોગ કર્યો, શીલુએ પચીસ પેન્સિલનો અને જમાલે કેટલી? ચાલીસ પેન્સિલનો ઉપયોગ કર્યો. તો આપણે જોવાનું છે કે દરેક કેટલા ભાગનો ઉપયોગ કર્યો, કેટલા ભાગની પેન્સિલનો ઉપયોગ કર્યો અને ચકાસું કે શું તેમણે દરેકે સરખા ભાગનો ઉપયોગ કર્યો છે પેન્સિલનો કે નહીં, એ આપણે જોવાનું છે. તો સૌપ્રથમ લખીએ આપણે અહીંયા કે રમેશ, બીજું કોણ છે? શીલુ અને ત્રીજા નંબરે કોણ છે? જમાલ. ઓકે, તો હવે જોઈએ રમેશ જોડે કેટલી પેન્સિલ છે? તો કે વીસ પેન્સિલ, વીસ. અને શીલુ જોડે કેટલી પેન્સિલ છે? તો કે પચાસ પેન્સિલ. અને જમાલ પાસે કેટલી છે? તો કે એંસી પેન્સિલ. કુલ પેન્સિલ કેટલી છે? રમેશ જોડે વીસ, શીલુ જોડે પચાસ અને જમાલ જોડે એંસી. ત્યારબાદ જો ચાર મહિના પછી દસ પેન્સિલનો રમેશ ઉપયોગ કરે, કેટલી? દસ પેન્સિલનો ઉપયોગ, કેટલી પેન્સિલ? તો કે દસ. જ્યારે શીલુ કેટલી પેન્સિલનો ઉપયોગ કરે છે? પચીસ પેન્સિલ, પચીસ પેન્સિલ. અને જમાલ કેટલી પેન્સિલનો ઉપયોગ કરે છે? તો કે ચાલીસ પેન્સિલનો ઉપયોગ કરે. ઓકે, તો હવે તમારે એ જોવાનું કે રમેશ જોડે વીસ પેન્સિલ હતી, એમાંથી દસનો ઉપયોગ કર્યો, એટલે એને આપણે અપૂર્ણાંક સ્વરૂપે કેવી રીતે દર્શાવીશું? તો ટોટલ પેન્સિલ કેટલી હતી? તો કે વીસ. એમાંથી ઉપયોગ કેટલી પેન્સિલનો કર્યો? તો કે દસ પેન્સિલનો. ઓકે, ત્યારબાદ અહીંયા જોઈએ સેમ ટુ સેમ અહીં કે શીલુ જોડે ટોટલ પેન્સિલ કેટલી હતી? પચાસ અને ઉપયોગ કેટલીનો કર્યો? તો કે પચીસ પેન્સિલનો. ત્યારબાદ જમાલ જોડે જોઈએ તો જમાલ જોડે ટોટલ પેન્સિલ કેટલી હતી? એંસી. ઉપયોગ કેટલાનો થયો? ચાલીસનો. હવે આપણે આનો અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવ્યા. ત્યારબાદ હવે આપણે જોવાનું છે શું કે એમણે સરખા ભાગનો ઉપયોગ કર્યો છે કે નહીં. તો એ આપણે કેવી રીતે જોઈશું? તો કે આ બધાનો અપૂર્ણાંકનો આપણે શું કરીશું? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખીશું. કેવી રીતે? કે અંશ અને છેદ ઉડાડીશું. ધારો કે આપણે અહીંયા જુઓ જીરો જીરો ઉડી જશે એટલે જવાબમાં શું વધે? એક ભાગ્યા બે. એટલે કે આણે રમેશે અડધા ભાગની પેન્સિલનો ઉપયોગ કર્યો, બેમાંથી એક, એટલે કે અડધા ભાગનો ઉપયોગ કર્યો. ત્યારબાદ શીલું, તો શીલું જુઓ પચીસ ભાગ્યા પચાસ, તે આપણે જુઓ પચીસ ભાગ્યા પચીસ ગુણ્યા બે કેટલા થશે? પચાસ. પચીસ પચીસ ઉડી જશે એટલે શું વધે? એક ભાગ્યા બે. ઓકે, અહીંયા પણ આપણને કેટલા મળ્યા? એક ભાગ્યા બે. સેમ ટુ સેમ અહીંયા જમાલે કેટલી? એંસીમાંથી ચાલીસનો ઉપયોગ કર્યો એટલે શૂન્ય શૂન્ય ઉડી જશે. ઉપર શું વધ્યું? ચાર ભાગ્યા બે, ચાર ભાગ્યા સોરી ચાર ભાગ્યા આઠ, બે ગુણ્યા બે કેટલા થશે? ચાર.
અને ચાર ગુણ્યા બે કેટલા થશે? આઠ. અથવા અહીંયા ડાયરેક્ટ ચાર લખશો તો પણ ચાલશે. તો ચાર ચાર શું થશે? ઉડી જશે. તો અહીંયા પણ આપણને જવાબમાં કેટલા મળશે? એક ભાગ્યા બે. ઓકે, એનો મતલબ એમ થયો કે રમેશે પણ અડધા ભાગની પેન્સિલનો ઉપયોગ કર્યો, શેલુએ પણ અડધા ભાગની પેન્સિલનો ઉપયોગ કર્યો અને જમાલે પણ અડધા ભાગની પેન્સિલનો ઉપયોગ કર્યો. તો જવાબમાં તમારે લખવાનું કે હા, દરેકે સરખા ભાગની પેન્સિલનો ઉપયોગ કર્યો છે. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે પ્રશ્ન નંબર નવ જોઈએ, જેની અંદર શું કહ્યું છે કે સમઅપૂર્ણાંકની જોડ બનાવો અને બીજા બે ઉદાહરણો લખો. આપણને એક જોડ અહીંયા આપેલી છે અને એક અહીંયા, એમાંથી આપણે સામે સામે સમઅપૂર્ણાંકની જોડ બનાવવાની છે. ઓકે, તો જોઈએ કે સમઅપૂર્ણાંકની જોડ બનાવતા પહેલાં આપણે શું કરવું પડશે કે આ અપૂર્ણાંકને આપણે તેના અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવું પડશે, એટલે કે નાનામાં નાનું સ્વરૂપ હશે આ ટાઈપનું, એમાં ફેરવવું પડશે. એના માટે આપણે શું કરવું પડશે? તો કે ભાગાકાર કરવો પડશે. જો અહીંથી હું ડાયરેક્ટ હવે ભાગાકાર કરું છું, તમને આગળ ઉદાહરણમાં શીખવાડી ચૂક્યો કેવી રીતે. તો કે જો જીરો જીરો ઉડી જશે, કેટલા વધશે? પચીસ. તો પચીસને આપણે કેવી રીતે લખી શકીએ? પાંચ ગુણ્યા પાંચ કેટલા થશે? પચીસ ભાગ્યા અને ચાલીસ, તો કે આઠ પંચા ચાલીસ. પાંચ પાંચ ઉડી જશે, તો જવાબમાં કેટલા મળશે? પાંચ ભાગ્યા આઠ. તો આપણે સામે કયા ક્યાં છે પાંચ ભાગ્યા આઠ? તો કે જુઓ રે પાંચ ભાગ્યા આઠ કયા નંબરની જોડ છે? તો કે ડી નંબરની જોડ મળી ગઈ આપણને. એની સામે ડી નંબરની જોડ આપણને મળી. ત્યારબાદ અહીંયા એકસો એંસી ભાગ્યા બસો, અહીંયા જીરો ઉડાડી દઈએ, અઢાર ભાગ્યા વીસ વધ્યા. અઢારને આપણે કેવી રીતે લખી શકીએ? તો કે છ ગુણ્યા ત્રણ, છ ગુણ્યા ત્રણ એટલે આવી રીતે કદાચ નહીં થાય. તો જુઓ નવ ગુણ્યા બે કેટલા થશે? નવ દુ અઢાર અને દસ દુ વીસ. બે બે શું થશે? ઉડી જશે, એટલે શું વધે? નવ ભાગ્યા દસ. સામે જુઓ ક્યાં છે નવ ભાગ્યા દસ? નવ ભાગ્યા દસ કયા નંબરનું? ઈ નંબરનું. એટલે મળી ગયો આપણે ઈ નંબરનું જોડ. એ પહેલાંની ડી સાથેની જોડ, બીજાની ઈ સાથેની જોડ, હવે ત્રીજાની જીરો જીરો ઉડી જશે. શું વધ્યું? છાસઠ ભાગ્યા નવ્વાણું. છાસઠ ક્યાં આવે? તો કે જુઓ અગિયાર ગુણ્યા છ છાસઠ, ત્યારબાદ અગિયાર ગુણ્યા નવ કેટલા થશે? નવ્વાણું. અગિયાર અગિયાર ઉડી જશે. હજુ જુઓ ઉડે છે. ત્રણ ગુણ્યા બે કેટલા થશે? છ. સેમ ટુ સેમ ત્રણ ગુણ્યા ત્રણ કેટલા થશે? નવ થશે. ત્રણ ત્રણ ઉડી જશે. શું વધ્યું? બે ભાગ્યા ત્રણ. સામે ક્યાં જોવા મળે? બે ભાગ્યા ત્રણ, બે ભાગ્યા ત્રણ. કયા નંબરની જોડ? તો કે એ નંબરની જોડ. ઓકે, ત્યારબાદ ચોથા નંબરનો પ્રશ્ન, same to same zero zero ઉડાડી દઈશું. કેટલા વધ્યા? અઢાર ભાગ્યા છત્રીસ. આ તો તમને ડાયરેક્ટ આવડશે કે અઢાર ક્યાં આવે? તો કે નવ ગુણ્યા બે અઢાર અને નવ ગુણ્યા ચાર કેટલા થશે? નવ ચોક છત્રીસ, નવ દુ અઢાર. હજુ પણ આપણે જો અહીંયા ચારની જગ્યાએ લખીએ કે નવ ગુણ્યા બે ગુણ્યા બે, નવ દુ અઢાર દુ છત્રીસ અને નવ દુ અઢાર. ઓકે, તો હવે આપણે બે બે ઉડી જશે, નવ નવ ઉડી જશે. શું વધ્યું? માત્ર ને માત્ર બે. ઉપર કશું ના હોય તો શું હોય? એક હોય, એટલે એક ભાગ્યા બે. તો હવે તમે સામેની જોડમાં જુઓ ક્યાં એક ભાગ્યા બે દર્શાવે છે.
તો તો કે સી નંબરમાં. તો હવે આપણે લખીશું સી નંબરનો પ્રશ્ન, ચોથાની સી સાથેની જોડ. ઓકે, હવે પાંચમા નંબરનું અહીંયા જીરો જીરો ઉડાડી દઈએ, બાવીસ ભાગ્યા પંચાવન. જો અગિયારની જેમ જ અહીંયા પણ અગિયાર ગુણ્યા બે બાવીસ અને અગિયાર ગુણ્યા પાંચ પંચાવન, અગિયાર અગિયાર ઉડી ગયા. કેટલા વધ્યા? બે ભાગ્યા પાંચ, બે ભાગ્યા પાંચ. સામે ક્યાં છે બે ભાગ્યા પાંચ? તો કે બી નંબરની જોડ, બી નંબરની જોડ. હવે આપણને જોડ તો મળી ગઈ, એ તમે પણ જોયું અને તમને શીખ આવડી પણ ગયું હશે. પરંતુ હવે જો આપણને શું કહ્યું છે કે બીજા બે ઉદાહરણો લખો. હવે બીજા બે ઉદાહરણો આપણે લખવા હોય તો કેવી રીતે લખી શકીએ? તો કે ધારો કે આપણે પહેલા નંબરની જોડ સામે કયો મળ્યું? ડી. કયા નંબરનું? ડી. તો હવે ડીના બે ઉદાહરણો બીજા લખીશું. ડીમાં કેટલા લખેલા છે? પાંચ ભાગ્યા આઠ છે. તો આપણે એના ઉદાહરણો લેવા કોઈ નવે નવાઈની વાત નથી. ધારો કે આપણે કોઈ પણ સાથે ગુણાકાર કરી લઈએ, કોઈ બી સંખ્યા સાથે ગુણાકાર કરીએ, પરંતુ જેની સાથે ગુણાકાર કરીએ એનો અંશ અને છેદ બંને સાથે ગુણાકાર કરીશું. ધારો કે આપણે આને પાંચને બે વડે ગુણીએ તો નીચે પણ બે વડે ગુણીશું. પાંચ દુ કેટલા થશે? દસ અને આઠ દુ કેટલા થશે? સોળ. આ પણ જોડ થઈ બીજી. હવે આને પાંચને ત્રણ વડે ગુણીએ તો નીચે પણ ત્રણ વડે ગુણીશું. પાંચ તરી કેટલા થશે? પંદર ભાગ્યા આઠ તરી ચોવીસ. આવી રીતે તમે ચાલ્યા જો તો પણ એ આપણો શું થશે? સમ અપૂર્ણાંકની જોડ થશે. ઓકે, પહેલા નંબર ડી હતું, ડી નંબરનું કયો ગયું? હા. ત્યારબાદ બીજા નંબરમાં કયો હતો? ઈ નંબરનો પ્રશ્ન. ઈ ઉદાહરણો તમારે ડાયરેક્ટ નોટબુકમાં બીજા નંબરના લખી અને તેના સમઅપૂર્ણાંકો લખવાના. નવ ભાગ્યા દસ. હવે તો તમને પણ ડાયરેક્ટ આવડતા હશે. કેવી રીતે? ધારો કે નવને આપણે બે વડે ગુણીએ તો નવ દુ અઢાર અને દસ દુ વીસ. હજુ એક લખીએ, આ તો હશે જ આપણે નહીં તો આ અઢાર. હજુ આપણે લઈએ નવ તરી સત્યાવીસ, નવ તરી સત્યાવીસ અને દસ તરી ત્રીસ. આવી રીતે તમે ચાલે જો તો એ પણ આપણા સમઅપૂર્ણાંક કહેવાય છે. ઓકે, ત્યારબાદ ત્રીજા નંબરમાં એ નંબરનો કેટલા છે? બે ભાગ્યા ત્રણ. એના સમઅપૂર્ણાંકો કયા થશે? હવે આપણે થોડી મોટી સંખ્યા વડે ગુણીએ. ધારો કે જો બેને આપણે સાત વડે ગુણીએ તો કેટલા થશે? ચૌદ થશે. અને ત્રણને સાત વડે ગુણીશું તો એક સત્યાવીસ થશે, સોરી એકવીસ, સાત તરી એકવીસ. આ થયા. હવે આઠ વડે ગુણીએ, આઠ દુ કેટલા થશે? સોળ. અને આઠને ત્રણ વડે ગુણીશું એટલે આઠ તરી ચોવીસ. ઓકે, ત્યારબાદ ચોથા નંબરમાં કયો છે? સી નંબરનો એક ભાગ્યા બે. આ તો તમને બહુ જ જલ્દી આવડશે. આના સમઅપૂર્ણાંકો કયા થશે બીજા? તો કે જો એકને આપણે કોઈ બી સંખ્યા વડે ગુણીએ, ધારો કે બાર વડે ગુણી લઈએ, મોટી સંખ્યા બાર વડે, તમે નાની સંખ્યા વડે પણ ગુણી શકો છો. બાર એકા બાર થશે અને બાર વડે બેને પણ ગુણીશું એટલે કેટલા થશે? બાર દુ ચોવીસ. હજુ કોઈ બી સંખ્યા વડે ધારો કે છ વડે ગુણીએ તો એક ગુણ્યા છ કેટલા થશે? છ. અને બે ગુણ્યા છ કેટલા થશે? બાર. ત્યારબાદ હવે કયું વધ્યું? વી. પાંચમા નંબરમાં બી નંબરનો કેટલા છે? બે ભાગ્યા પાંચ.
બે ભાગ્યા પાંચ. આના બીજા સમઅપૂર્ણાંકો કયા થશે? તો કે જુઓ, બેને કોઈ બી સંખ્યા વડે આપણે ત્રણ વડે ગુણી લઈએ, એટલે ત્રણ વડે ગુણીએ તો ત્રણ દુ છ, અને પાંચને પણ ત્રણ વડે ગુણીશું એટલે કેટલા થશે? પંદર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને કોમેન્ટ પણ કરજો. ઓકે, જેનાથી હું જે નેક્સ્ટ વિડીયો બનાવું એ તમારા સુધી જલ્દી પહોંચી શકે. જો તમને પણ આવા અન્ય વિડીયો જોઈતા હોય તો કોમેન્ટ કરી અને કહેજો, જેનાથી હું નેક્સ્ટ વિડીયો એના ઉપર બનાવીશ. Okay, thank you.